आप मुझे प्रधानमंत्री मत बनाइए।
ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ભારતીય રાજનીતિના એક રણનીતિકાર પણ માનવામાં આવે છે અને એમના ઉપર કરેલા પ્રહારોને એ ચૂંટણી નારામાં પણ ફેરવી દેતા હોય છે. શું છે ત્રણ ચૂંટણી અને ત્રણ ચૂંટણી નારાઓ વિશે આપણે આ વિસ્તારથી વિગતવાર સમજીએ. નમસ્તે, નોલેજ ટુડેમાં હું મુકેશ માળી. નરેન્દ્ર મોદી પોતાની ચૂંટણી સભાઓમાં પોતાને ચા વાળો કહે છે, તો બીજી બાજુ કોંગ્રેસના નેતા મણિશંકર અય્યરે ચા વાળા ઉપર એક શબ્દની ટિપ્પણી કરી અને એ જ શબ્દને નરેન્દ્ર મોદીએ 2014નો ચુનાવી મુદ્દો અને ચુનાવી નારો બનાવી દે છે. શું કીધું મણિશંકર અય્યરે, આપણે આ વાયરલ વિડીયોમાં જોઈએ.
मैं आपको वायदा करता हूं कि इस 21वीं सदी में नरेंद्र मोदी कभी भी देश के प्रधानमंत्री नहीं बनेंगे, नहीं बनेंगे, नहीं बनेंगे। लेकिन यहां आकर चाय का वितरण करना चाहते हैं तो हम उनके लिए कुछ जगह बना रखते हैं।
2014માં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને ભારતીય જનતા પાર્ટીએ પ્રધાનમંત્રી પદના ઉમેદવાર ઘોષિત કરી દે છે, ત્યારે નરેન્દ્ર મોદી પોતાની ચૂંટણી સભાઓમાં હું ચા વાળો છું અને પ્રધાનમંત્રી પદનો ઉમેદવાર ઘોષિત કર્યું છે, આ જ મોટું મારા માટે સિદ્ધિ છે. એ વાયરલ વિડીયોમાં આપણે જોઈએ નરેન્દ્ર મોદીની એ સભાઓ. હવે વાત કરવી છે 2019ની લોકસભાની ચૂંટણીની. જ્યારે 19ની લોકસભાની ચૂંટણીની ચૂંટણી સભાઓમાં નરેન્દ્ર મોદી પોતાને દેશના પ્રધાનમંત્રી નહીં પરંતુ હું દેશનો ચોકીદાર છું એવું તે ચૂંટણી સભાઓમાં બોલતા હતા. અને આ વિડીયોમાં એ નરેન્દ્ર મોદીના સભાઓનો એક વીડિયો આપણે જોઈએ.
आप मुझे प्रधानमंत्री मत बनाइए। भाइयों बहनों, आप मुझे प्रधानमंत्री मत बनाइए, आप मुझे चौकीदार बनाइए, चौकीदार।
और भाइयों बहनों, मैं दिल्ली में जाकर के चौकीदार की तरह बैठूंगा और आपको विश्वास दिलाता हूं, आप ऐसा चौकीदार बिठाओगे, मैं हिंदुस्तान की तिजोरी पर कोई पंजा नहीं पड़ने दूंगा।
તે સભાઓમાં નરેન્દ્ર મોદી પોતાને ચોકીદાર કહે છે, તો બીજી બાજુ કોંગ્રેસના દિગ્ગજ નેતા રાહુલ ગાંધી ચોકીદાર ચોર છે તેવો નારો પણ આપે છે.
ચોકીદાર, ચોકીદાર.
રાહુલ ગાંધીના ચોકીદાર ચોર છે તેવો નારાને નરેન્દ્ર મોદીએ પોતાના પ્રહાર ઉપર કરેલા ચૂંટણી નારામાં ફેરવી દે છે અને નરેન્દ્ર મોદી 2019ની ચૂંટણીનો સ્લોગન આપે છે કે મેં ભી ચોકીદાર હું, અને આ જ નારો 2019ની ચૂંટણીનો મુખ્ય નારો બની જતો હોય છે.
आपका ये चौकीदार पूरी तरह से चौकन्ना है।
चौकीदार है इसीलिए चोर भाग रहा है। और यही कहानी है भारत की। हर भारतवासी कहने लगा मैं हूं चौकीदार।
હવે વાત કરવી છે ત્રીજી ચૂંટણી એટલે કે 2024ની લોકસભાની ચૂંટણી, અને એ ચૂંટણીમાં નરેન્દ્ર મોદીએ પ્રચારના શ્રી ગણેશ કરી દીધા છે, તો બીજી બાજુ પૂરો વિપક્ષ નરેન્દ્ર મોદીને ઘેરવાના પણ પ્રયાસ કરી દીધા છે અને પ્રચાર ચાલુ કરી દીધો છે. તેવામાં નરેન્દ્ર મોદીને લાલુ પ્રસાદ યાદવે એક શબ્દ અને એક પ્રહાર ઉપર નરેન્દ્ર મોદીએ 2024ની લોકસભાનો ચૂંટણીનો પણ નારો સાબિત કરી દીધો છે. લાલુ પ્રસાદ યાદવ કહે છે કે નરેન્દ્ર મોદીનો પરિવાર ક્યાં છે? શું છે પૂરા વિડીયોમાં આપણે નિહાળીએ.
ये मोदी क्या है? मोदी कोई चीज है क्या? ये नरेंद्र मोदी आजकल परिवारवाद पर हमला कर रहे हैं। अरे भाई, तुम बताओ ना कि तुमको क्यों परिवार में कोई संतान नहीं हो, तुमको हुआ बताओ। ज्यादा संतान होने वाले लोगों को बोलता कि परिवारवाद है, परिवार के लिए लोग लड़ रहे हैं। तुम्हारे पास परिवार नहीं है।
તો લાલુ પ્રસાદના આ નારાને નરેન્દ્ર મોદીએ 2024નો ચુનાવી નારો બનાવી દીધું છે અને ટ્વિટર ટ્રેન્ડ ઉપર અને નરેન્દ્ર મોદીએ પોતાની જાહેર સભાઓમાં મારો પરિવાર મારો દેશ છે તેવો નારો આપી દીધો છે અને મેં ભી મોદી કા પરિવાર હું એવા સ્લોગનો અને ટ્વિટર ટ્રેન્ડ સાથે ભારતીય જનતા પાર્ટીના તમામ નેતાઓએ સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી અને 2024ની લોકસભાની ચૂંટણીનો નારો અને ચૂંટણીનો સ્લોગન આપી દીધો છે.
तो इन लोगों ने बोलना शुरू कर दिया है कि मोदी का कोई परिवार नहीं है। अब तो कल ये कह देंगे कि तुम कभी जेल में तुझे सजा नहीं हुई इसलिए तुम राजनीति में नहीं आ सकते, ये भी कह देंगे। तेलंगाना के मेरे भाइयों बहनों, मेरा जीवन खुली किताब जैसा है। देश के कोटि कोटि लोग मुझे अपना मानते हैं, अपने परिवार के सदस्य की तरह मुझे प्यार करते हैं और इसलिए मैं कहता हूं 140 करोड़ देशवासी यही मेरा परिवार है।
આ વાત થઈ ત્રણેય ચૂંટણીની અને ત્રણેય નારાઓની. આમ નરેન્દ્ર મોદી પોતાના ઉપર કરેલા પ્રહારોને પોતાની સિદ્ધિ માની અને ચૂંટણી નારામાં ફેરવા માટે ખૂબ ઉત્તમ ભૂમિકા ભજવે છે એ આપણે જોયું. નમસ્તે. આવી રસપ્રદ માહિતીઓ જોવા માટે આપ જોડાયેલા રહો નોલેજ ટુડેમાં.